આજ આ સત્સંગ કેવા હાટુ રાખ્યો ખબર દેવીમાં? હું બધાયને સરપ્રાઈઝ દેવા માંગતી હતી. હું કા દેવીમાં ને બધાય આવે ને તો પછી વાત કરા. તોય બાપુ તો વિયા ગયા. પણ એ માતાજી છે તે વાંધો નહીં, માતાજીની હાજરી છે. પરવા આ દી ને અટાણે અમે બાપ દીકરીએ આ અમારા ચેનલ ચાલુ કર્યું હતું. આજ વરસ દી થયું. એટલે આજ અમારા sanatan santvani છે એનો જન્મદી છે. ઈ નિમિત્તે આજ મેં આ સત્સંગ રાખ્યો. અને બધાય આપોઆપ મણી ભેરાઈ જાણતા થયા તે બધાને મારે કોઈની ઘેર ઘેર કહેવાય ને જ જવું પડ્યું. ને અમારે પછી આ અમારે વિષ્ણુભાઈ છે કે જે અમારે મેરાણી લીરબાઈમાં છે એના લેખક પણ અને ગાયક પણ અને અમારા બધાયના સહિતા પણ. અમે જ્યાં બોલાવીએ ત્યાં ધોળેન પણ આવે અને એ પોતાને મુખીથી અહીં લખ્યા, બધાય લખ્યા પણ એની કીર્તન અને વાણી પણ એની છે અને રચના પણ એની છે ને ગાવે પણ ઈ. અને બધાયના જો આંગણા પર દીપાવે. એટલે અમારે વિષ્ણુભાઈ નાના છે પણ નમન હો તમને. હા, અને આ વરહદીની અંદર મેં અનેક ખારા મોરા મીઠા મારા જીવનમાં આ જે વરહદી મેં કાઢ્યું છે ચેનલ પાટીનું, આ તો મેં એક ધાર્મિક કે બધાય શીખે હકે ઈ હારું થઈને ચાલુ કર્યું હતું. કોઈ પૈસાની કે મણી આમાં ભાન હતી નહીં કે પૈસા આવીએ કે નહીં આવે ને હજે મને ખબર નથી. વરસ દી થયું તોય હજે એક રૂપિયો આવ્યો ને અને મને ખબર ઈ નથી, રૂપિયા હારું કરતી નહોતી. પણ ઘણા માણસે ઈ મને કીધું કે તું રૂપિયા હારું કરો તો હા તમને નમન. તમે કે મારા ધોવો ના, મારા ધોવો ના, દેવીમાં હાસી વાત છે ને કે મારા હાબુ વિનાના ધોવો તો તમારો પાડ હું તમને પૈકી લાગામ બધાયની કે ઝીણી ઝીણી મણી ઈ રીતે સાથ આપ્યો કે તું પૈસા હાટુ કરો તો હા પૈસા વિના જો માણસને હાલતું. હા, પૈસા વગર હાલતું.
કોઈ ભક્તિ લે, કોઈ સત્સંગ કરે, કોઈ કીર્તન શીખે,
એ ઘડીઓ મગજમાં ઉતારે તો
કોઈ સાંભળે.
હા.
ભક્તિ હોય એમાં વાહે નિંદા જોઈએ.
નિંદા જોઈએ.
તો જ આપણી ભક્તિ.
હા, ઈ તો વાત છે. એટલે થોડા ઘણા હોય ઈ ઘણા ઈ મને સાથે આપ્યો. આ અમારે બેન શાંતિબેન છે.
વિષ્ણુભાઈ સાચી વાત છે.
અમારે
ભક્તિને મારે એવું છે કે કોઈ આમાં નાચ
ઈ પણ દર મહિને, દર મહિને એની
ભક્તિમાં બધાય આપણા એક બીજાના સંતાન.
આ જગતમાં પિત્તળ ન હોત તો સોનાની કિંમત થાત. ખોટા ન હોત તો સતિયાની કિંમત ન થાત. એટલે આમાં બધું થોડું થોડું હોવું જોઈએ.
મેરવણ વિના ચાલે.
હા. એક બહારના ભાઈ છે, ઈ મારી મદદ કરે ને મને કે માડી કે તમે આ એટલા બધા વિડિયા આમાં નાખી દીધા, તમને કઈ ખબર પડે? મેં કીધું ના, હું તો અપલોડ કરતી જા ખાલી વિડિયા. તો કે એની પછી
ભજન ને કીર્તન કરતા કોઈની લાજ ગઈ. એ એક શબ્દ કરીને ભજતા હજી રે કોઈની લાજ એ દાતા રે નથી કોઈ એ જેની સુરતા સાંભળિયા એ વાલે મારે ઉગાર્યો એ ભગત પ્રહલાદ, એ હરણાએ કંસની માર્યો રે. એ વાલે મારે સોચાતા વિભીષણને રાજ, એ રાવણની મોક્ષ દીધા રે. એ વાલે મારે મીરાબાઈના પીધા તોની ઝેર, એ હળાહળ ઝેર પીધા રે. એ વાલે મારે પાતાળીના ઉયાતા શીર, એ પાંડવના કામ કીધા રે. હરિને ભજતા હજી રે કોઈની લાજ, એ તારે નથી કોઈ જાણી રે. એ નથી રે કોઈ જાણી રે. ભજન કરતા જો કોઈની લાજ મારો વાલો નો જવા દે. પછી ભજન કરવું, કીર્તન કરવું, સત્સંગમાં જાવું, કોઈ હાંકું જોવાનું નહીં, ગમે એ બોલે. અને એક મારી બીનું એટલું કહેતા કે ગમે એટલું તમે કરો, ઘરની અંદર સત્સંગ કરો, ભજન કરો, એક મારા બાપ ભલાઈથી કોઈની નિંદા ન કરવી, કોઈની જગતમાં નિંદા ન કરવી, નિંદા સાંભળવી નહીં, નિંદા કરતો હોય નાથી હટે જાવ અને નિંદા ન કરવી. બાપ એટલું ધ્યાન રાખજો. મારી વતી માફી હું માગા બધી બાઈ પાસે, મારી બીનો દીકરીઓ બાયું કે કોઈની નિંદા ન કરવી. માં નિંદા જેવું કોઈ પાપ નહીં, અને ગમે એ કરો પણ નિંદા જેવું કોઈ પાપ નથી. કોઈની નિંદા કરવી નહીં, નિંદા કોઈ કરવા બે તો નથી હટે જવું.
અને હા, જો ગમે ત્યાં તકલીફ પડે ને હું મારી માં સમાન દેવી માની ફોન કરા તો એ મને સત્સંગ કરે દે ફોનમાં ને મારા મનની શાંતિ જળે જાય.
એ હુંકારો
મને ઘણી વાર તકલીફ જાર પડી છે, જાર તકલીફ પડી ને ત્યારથી દેવી માની યાદ કર્યા. પછી ભલે રાતના 10 વાગ્યા હોય કે ગમે એટલા વાગ્યા હોય, હું દેવી માની જાર પણ યાદ કર્યા ને તાર એની મને સત્સંગ કરે ને શાંત કરી દીધી.
જેટલા ઊંડા ભક્તિમાં ઉતર્યો ને એટલી તમારી નિંદા થાય, તમારી વાતો થાય. આ કેડી કાટારી છે, કાટારી કેડી છે, પણ કાટારી કેડી માથે આપણી માર્ગ લીધો તો હું આગળ જ જોવાનું છે, પાછળ નહીં જોવાનું. પાછળ આપણે વાહે કેવા ગળદા મારે, કેવા ઘા મારે, કેવી નિંદા કરીને જોવાનું. આપણી ભગવાનને મેળવવો તો આપણે આપણો રસ્તો મેળવવાનો ને, આપણે રસ્તે વ્યુ જ જવાનું આપણી. ઈ કે આપણે એક માર્ગ લીધો ભગવાનનો, સત્સંગનો, ભજનનો, આપણે સત્સંગ કરવું, ભજન કરવું, બીજાને કરાવવું. આપણી કરી હું તો કોઈક બીજા સાંભળીએ, કોઈક શીખીએ, કરીએ, ભજન કરીએ, કીર્તન કરીએ. એટલે આપણી કોઈ હામું જોવાનું નહીં, સાધુડાની નિંદા તો ચાલુ જોઈને આપણો માં મેળ તો હોય. આપણે ખાસ એ છે, બધો નિંદા તો જોવાની, રાજી રહેવું, નિંદા કરે તો રાજી રહેવું.
કોઈ આપણે કવે કે કોઈ નિંદા કરે, ગમે ઈ કોઈ કાંઈ કરે, તો લીરબાઈમાં એમ કીધું કે મહાન મોટા મોટી ભક્તિ નામ છે સહન શક્તિ. જે સહન કરી કે એના માટે ભક્તિ છે. કે સહન શક્તિ એક જાતની ભક્તિ જ છે, મહાન ભક્તિ છે સહન શક્તિ. એટલે સહન કરવું.
અને અંતમાં કે જે આ યુટ્યુબનો ટાર્ગેટ હોય 1000 સબસ્ક્રાઈબરનો, તો મારે તો 1000 તો 3 મહિનાની અંદર જ થઈ ગયા હતા. 4000 કલાકનો ટાર્ગેટ હોય તો મારે અટાણે 3500 સબસ્ક્રાઈબર થયા, તો હું ખરાબ તો નહીં જોઈ. મારા મનની મનાવે હગા કે મને 3.5 ગણ્યા જો સબસ્ક્રાઈબર મારા હોય તો હું ખરાબ તો નહીં જોઈ. એટલે મારે મનથી તો હું માના કે ના ના, થોડું ઘણું પણ મારામાં કદાચ કંઈક પણ હોવું જોઈએ. તાતા એટલા એટલા માણસ હું આ બધાયની ઈણે વીણે, ઈણે વીણે જેટલા સત્સંગી છે એને ભેળા કરાવે. આમાં હું કંઈ ખરાબ તો નથી કરતી. હા, એ તો વાત છે. હા, બધાયની સીતારામ, જય શ્રી કૃષ્ણ, બધાય સબસ્ક્રાઈબરોનો આભાર. Thank you. આ પ્રસાદી શું કર્યું?